હા, થોડુંક પાણી ભરાય આમાં શેઠે થોડું. એટલે કોનો ફોન આવ્યો? હા, તો માસીનો ફોન આવ્યો લ્યા. હલો,
માસી શું કરો હો?
અલ્યા ખેતરમાં પાણી વાળતો હતો.
લે આ પાણી વાળા મેલો ના ભજનમાં આવજો તમે પાછા.
ચાણે
તમને ખબર નહીં?
ના,
આ સમાચાર મોકલાય જ તા.
એટલે કોઈએ કીધું નહીં. હું તો હવાનો વહેલા પાંચ વાગે પાણી વારવા આવ્યો તો.
આમાં ને આમ જ તમારી જિંદગી જતી રહેવાની છે.
એટલે હવે આ તો પાણી છાંટવું પડે સમય સમય, ઘોડો તો એડા બરી જાય, શું કરવાનું?
તો હમણાં આજે આવજો રાતે.
હા હા હાર
લેતા આવજો બધા નાથાજી ને બધા દેવાજી ને દેવા દેવાજી ના ભૂલતા.
હાર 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 હાર. હા, દેવાજી ના ભૂલું
હા, કઈ જા હમણાં મને ઠપકો આલી જા.
એવું એમ. હાર હાર.
રાતે આવજો બધા ભાઈઓ,
એ હાર હાર.
જલ્દી આવજો પેલા.
એ હા
હા, રોડો મેલું.
એ હા. આજ તો ભજન હે, મજા આવશે. ઓ આ તો એવા કરતલું બરતલું વગાડવી ને એ માનવની સંધાન ધરીને સમય બની જોવાજી ગયા, ખબર ના પડી. હવે મારે ઘરે જવા દે. હવે ઘરે જઈને નહીં બહેન ખાઈ બહેન એ બધા ભાઈઓને ભેગા કરીને પછી જવું ભજનમાં જવાનું. આજ તો હા, આજ તો હવે ભજન હે ને, મને હવે બધાને ઘરે જવા દે, ભાઈઓને ઘરે વાય કાલવાના ને જવા દે ઘરે. મારા વાય કાલવા જવું પડશે પેલા ભજન હે આજ. પુરાજી, લે આવો, શું કરો અંદર?
શું કામ હતું?
અરે આજ તો ભજન હે.
ચોકન
આય આપણે માસિયાનો ફોન આવ્યો તો.
એવું મને ભજન આવડતા નહીં.
અરે એ તો શીખવાના અહીંયા આપણે કરતલું વગાડશું ખાલી.
હા, ખાવાનું કેવું હોય?
એ ખાવાનું તો અહીંયા હે, ના પાડી દો ઘરે પાડી દો.
તો ના પાડ દઉં ઘરે. એ ડોશી, ના બનાવતું ખાવાનું. એ હારું, એ હા, એ હારું,
એ હા હા, એ ના પાડી દીધી હવે.
ના પાડી દીધી.
હો એ ડોહી એ તો આવશે જાણે આવવું હોય તાણે તો.
શામાં જવાનું?
એ હા
એ હારો, એ હા.
એ હા હા, ભજનમાં જવાનું બીજા ભાઈ એ ટ્રેક્ટર લઈને જવું હોય તો બાઇક ના હોય તો બીજાને કહેતા
આપણે ચકન જવાનું ભજન? શામાં જવાનું? ટ્રેક્ટર લઈને? એવું હે? આ ડેલો પેલો ડેલો જો ચેવો રાખે એમના જેવો.
ચાલો એવો. હા, સાચી વાત છે. હેલો, એ દાનાજી, એ દાનાજી, અરે હેડો ને, આપણે જવાનું હોય.
દાદાજી,
લ્યો લ્યો,
હા, આવો. ક્યાં જાઓ?
ચાલો જાઓ. શું કરવા જાય?
હાલો જલ્દી.
રૂમાલ ચમ લીધો?
લે રૂમાલ લઈને નહીં જવાનું, ભજનમાં
કોણ જતું રહ્યું
એટલે કોઈ જતું નહીં, ભજનમાં જવાનું હોય.
જવાનું હોય, ભજનમાં જવાનું હોય.
તે એમ કયો ને તાર તો આવી જગાડાય.
ભજનમાં જવાનું તમને શું લાગ્યું? તો એ રીતે જગાડે થાય.
તને જગાડાય?
આ બેહો બેહો, જવાય.
હા, બેહો બેહો. આ બધું
ચિકન ભજન હે
હા,
ભજન આપણે આમ આમ રાશે હોય
એમના માસી ત્યાં હે.
મૈસીન ત્યાં
ઓય,
હોય ફોન આવ્યો તો એમનો ખાવાનું અહીંયા છે
અને ખાવાનું
ખાવાનું ના પાડ દે, અહીંયા ના પાડ દે ઘરે.
ઘરે તો આપું ટ્રાય બનાવતા નહીં મારું તો.
તો ના તો પાડ દો પણ તોય.
એવું તો ના પાડજો.
હે ખાવાનું આમ સારું સારું હે ને,
ઓહો, હારી હારી મીઠાઈ રાખી.
ઓવો ઓવો,
એવું હોય. અને ભજન આમ જે જબર હે ને,
હોવે, કરતલું વગાડશું આપણે.
જબરજસ્ત.
એવું કરશું.
હો,
પણ મને ભજન ગાતા આવડતું નહીં.
એ તો શીખજો,
એ તો શીખશું અહીંયા આપણે.
હે
હોવે, શીખશું.
શીખજો અહીંયા.
તો આપણે ત્રણને જ જવાનું કીધું હોય,
ના ના, બીજાને બોલાવવા જવાના હજુ.
ના, હજુ બીજા આપણે જવાનું આપણે.
એવું હોય તો હાડો તા.
હોવે, હાલો, આ ઘરે ના પાડી દેજો ખાવાની.
ના ના, આફુતરાય બનાવતા નહીં તો ચાલશે. હાડો.
એવું હે?
નહીં હાલતા ખાવા?
હા
ના એ તો હું ક્યાંક ગોતી પીયો હોય આવતો.
હા હા હા, રેડો.
હાડો તાન જઈએ,
હા, રેડો, જઈએ તા.
તાન દેવાજીને ઘરે જતા આવીએ હો.
હા હા
હા, દેવાજી ઘરે જતા.
એ આવો આવો.
હા, આવો.
આવો આવો દેવાજી આવો.
શું શાંતિ ને?
હો શાંતિ છે. બેહો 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 ને બેહો.
લે
ચમ આ બાજુ આયા
લે,
ખાવા આયા
ખાવા?
હા હા
ઓવે,
તો ડોશી મારું જ નહીં બનાવતી, તમારે શું બનાવે?
એવું હોય
એટલે એ તો બનાવશે, કહી દો ને અત્યારે.
હે
ડોશી, એ ડોશી, ડોશી ટપકી જી લાગે.
એટલે ડોશી હા ભરતી નહીં કો એવું
હોવે
લાકડા
જોવા જાવ એવું હે.
માદી, એમાં ડોશી માદી હે તાવની.
એવું
જતી જ નહીં રહી ને.
ના ના, જતી રહે તો સારું આમ તો.
હોય ને, રૂમાલ રૂમાલ બુમાલ લેતા આવીએ બા.
ના ના, એવું નહીં.
હા હા
ના ના, ભજન બંધ રહી ખાવાનું હતું.
ચિકન ખાવાનું હોય
હા, એની
ખાવાનું
આમના માસી તા
હોય હોય
માસી તા હે, પણ ભજનમાં તો મારી ડોશી માદી હે.
આવવાનું ભજનમાં.
એવું હોય.
હોવે એટલે
પૂરી ટપકી જાતી.
એટલે એ તો
પણ તાવ આવી ગયો જબરો.
હે,
એવું હોય,
હોવે
પણ આવવું પડશે ભજનમાં તો આવવું પડશે.
ભજનમાં આવજો ને તોય
તો ભજનમાં તમારી સાચી વાત, પણ ડોશી માદી પડી ગઈ છે.
એવું હોય
એ તો વાંધો નહીં, હુઈ
એ તો હુઈ રે કારે.
તો કોક નોકર
રે.
ના ના ના, નોકર
મેલો હોય
દાડી મેલ દે.
નહીં, પણ મારે રહેવું પડે.
કેવું કરશું હવે આપણે?
હા, રેડો તા એમનું.
તમે જઈ આવો, બરોબર?
લેતા આવ, તમારે ટિફિન ભરતા હું ટિફિન.
ના, ટિફિન નહીં ભરવું, ડોશી ખાવાનું બનાવશે.
લે હાલો ટિફિન.
ખીચડી બનાવીએ, ખીચડી દૂધ ખાઈને હુઈ જવાનું હોય.
હા,
શાક તો બનાવતી નહીં, તો ભગવાનના હાથમાં હોય.
તમે ખીચડી
એવું હોય.
હા,
રતુજી ઘરે જઈએ.
હા,
હા, હો, એવું કરી.
રતુજી ઘરે જાઓ. સારું, જતા આવો.
આવશો તમે?
હા
ના પેલા આ કા શંભુભાન ઘરે જતા આઈએ,
હળો, હું આવું. હળો તો
સાબુભા નહીં ઘરે લે.
હા, રેડ
કેવા તો આવું. હળો,
ત્યાં જોતા આઈએ જ કરી.
હા, રેડો તો.
હા, રેડ.
હા,
આંકોર આવ્યું ઘરે એમનું.
કી બાજુ આવ્યું?
આમ કો ઘર આવી. હા, બેહો.
શંભુજી
બાપુજી
શંભુજી નહીં લાગતા લે.
લાગતા નહીં.
ઓવે બેહો, આપણે કાપડ ટાળી બેહો તો
ચિકન આવી ગયું.
હા, ખાટલો ટાઈમ બેહો નહીં તો આવશે.
આપણે બેસી ગયું.
એ ડોશી ચા બનાવજે.
ડોશી
હા, બનાવ
બનાવતા લાગે છે.
ચા બનાવશે
બનાવશે.
બે ના ચિંતા અમે બે આવશો વાહે રહી, પણ ખાવાનું પતી જાય ને પાહું જમણવાર પતી જાય
એવું હોય. ખાવાનું જમણવાર.
ચાલો ઘરે ખાઈને આવજે.
તો અમારે ઓલે મેલજો ને આમ જુદું.
હા, એ તો ટિફિન ભરી લઈશું.
સારું તો માસીનું જ છે કે બીજાનું હોય ને?
ના ના, એમને માસી
ઓ, એમનું છે, એમનું.
હોય તમે લઈને ના જતા રહો
નહીં, ડખા કરાવવા અરે હોવે,
ના ના, એવું ના ના, એવું નહીં.
તો એમને કલાકાર લાવવાનો તો મને તો પેલા નહીં એવું કહેતા હતા.
ડખા
ના ના, કલાકાર છે જ ને.
એવું હોય
કલાકાર હે ને ત્યાં
હોય.
એવું
તઈ કલાકાર આવવાના હતા એવું કહેતા.
કના કલાક
મારે ફોન આવ્યો, મારે બેન નહીં આવ્યો એટલે
ચાલ લેતા ઉતા બની ગયો.
શું કરે ડોશી
આ લેતા આવો બરોબર.
હા, લેતા.
ચાની ચા બનાવે.
હમ હમ
એટલે મેઘુજીને કહી દેજો પાહા
હા હા હા
તમે ફોન કરી કહી દેજો આવી જાય.
કે પેલા અમને લેતા આવે,
હમ
હમ
બધું ઈરા લાવે કરતા ન બરતા, એટલે એમને
એવું હોય.
કરતા ના પણ ભૂલી જતા તમે.
ના ના કરતા નહીં.
ના કે એમની કરતા નહીં લેવાય.
હા
ચીવ રજવાડી ચા બનાવી રા
ઓ જી હોય
રજવાડી.
ગરમ લાગ્યું.
આપણે ઘર
બાબા
લ્યો
તમે પીવો છો?
ના ઘરની પી લેવાની.
હમ છોડવાનું નહીં, મફતથી ખોદાડી છોડ.
હમ મફતી નહીં મૂકવાનું
હમ
લ્યો.
ઘરે. ના ના બસ મૂક ના, આપણા ઘરે નહીં પીવાની.
હમ બસ લે, બસ બસ બસ,
ડોસી તો નહીં મૂકી હતી.
અરે પીવો ને લે, અરે પીવો.
એ બસ લે.
જબરી રજવાડી ચા.
હા રજવાડી બનાવી મારે.
હા જબરી ચા બનાવી યાર. ડોસી જબરી ચા બનાવવા.
હા ડોશીને આપણે ઓર્ડર આલજો,
ઓએ ઓર્ડર આલવો પડશે. રમેલનો ઓર્ડર આલીએ.
ઓર્ડર ઓર્ડર જ આલજો.
રતુજી ઘરે જતા એમને કહેવાનું છે. હેડો તા.
ડોશી રોટલા ના બનાવતી, અમારે ખાવાનું કણ.
ના ના બનાવો લે.
આ તો
ના બનાવે.
હા
બનાવીએ દે.
એ બધા ક્યાં ઉપડ્યા?
હા
અલે આવો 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 શંભુજી.
ક્યાં ઉપડ્યા તમે? ક્યાં કાં ભજનમાં?
હા એના માસી તા, આમને માસી તા, આમને
કાં પેલા
હોવા
માસી તા.
એમના તા
ઓવે ઓવે.
ઓય
અહીંયા ક્યાં સારું હોય, શું લેવા જવું?
અરે મસ્ત હોય છે,
નહીં બરાબર હતું.
ચો
સારું જ હોય છે ને.
ના ના હેણો જઈએ.
હાડો હાડો જઈએ.
તમે
અત્યારે ક્યાં અડે તમે અત્યારે ભજનમાં વહેલા વહેલા
તો
ના પેલા
ના પેલા રતુજીને
રતુજી
રતુજી ત્યાં જઈએ.
બોલાવો.
કહેવા જઈએ.
હવે રતુજી ઘરે જતા આવીએ આપણે.
હેડો.
પા ખાતા નહીં હો, કરે ના પાડી દેજો ડોશી.
હે રતુ ના પાડ.
ના ખાવ એમ તો પાછું બધી કહી દે.
પગી જાતી.
રતુજી, ઓ
આવું નાવ ડેરું રાખે.
લે
રતુજી, રતુજી,
રતુજી સંન્યાસ બનાવો હોય. રતુજી ઘરમાં છે.
કેટલે રતુજી,
એ રતુજી,
એટલે ઘરમાં હોય એટલે રતુજી અત્યારે ના જાય, એમને બીક લાગે પાહુ સંડાસમાં.
વાહ રતુજી
રતુજી, રતુજી, અરે આમાં અંધારું હોય,
ના હે લાઈટ
અંધારું હોય લે.
બીક લાગે છે.
નહીં રાખતા શું?
ઓય લાઈટ નહીં રાખતા.
એવું
રત્તે ડોહા, એ રત્તે ડોહા
ક્યાં ગયા રતુજી? એ એ
એટલે એવું ના કહેવાય.
હા પથ્થર.
તમે જોતા હો.
હું જોતો
મરી જ નહીં ગયો ને અંદર ને અંદર.
ડોશી ડોશી તો ડોશી વરાવે હે.
અલ્યા ડોશી વારે હે, ડોશી વારે. ઓય વારે બાર હેડો, બાર બાર લ્યા.
ડોશી હેડો બહાર, હેડો બહાર, બહાર હેડો બહાર.
બાર લઈ લે, બાર લઈ લે અમને, બાર લઈ લે.
લઈ લ્યો.
ઓય હવે
અલ્યા રતુજી આવો.
અલ્યા ખાટલો
રતુજીને આગળ લ્યો, આગળ ખાટલો
હા લેતા આવો ખાટલો લેતા આવો.
ખાટલો લાવ, ખાટલો.
લે, ખાટલો લાવો.
આ ઢારો,
ખાટલો પાયો હારો આવજો.
ખાટલો ખાટલો
અલ્યા ઓરિજિનલ
બધા બે તૂટી જાય.
આ ઢારો, આ બ બ
ઢારો ઢારો.
એ ગાડી લેડો ના પડવો જોઈએ.
આગળ જતા રહો.
યાર પણ હમો તો કરવા દે.
અલ્યા
તમે બીજું લેતા હો ને.
લે લે લે.
આખો રે લે, આખો રે લે.
લ્યા વાગ્યું યાર.
ભાગી જાય ખાટલો રતુજી નો.
ઓ બા બેહો.
આ કોરા ગાડી ઉપર ચડીને બેહું.
એ રે રે થોડોક સાફ કરી દો.
આ ગાડી ઉપર ચડીને બેહું.
ના ના મોંઘી ગાડી બે ઉતરે.
અલ્યા યાર
બોલજો હજો ફટાફટ. એ તો તે આડી રહ્યા તો મારું જ કાઢી
તમારી ડોશી હારી વરાવે તમે.
વરાવતી હતી.
હે ડોસી વરાવતી હતી?
હા, ડોશી વરાવતી હતી હું.
કોના લ્યા મન વાર આવે લ્યા છતાં હે
ડોશી વરાવતી હતી આમને.
હું દસ હજાર પગાર આલું, દસ હજાર
એ દસ હજાર ફાઈનલ
એ દસ
એ દસ હજાર
પગાર આલું.
હજાર માં નાખો.
ફાઈનલ.
હા વીસ રૂપિયામાં હોય તો આવજો.
પાંચ હજાર એડવાન્સ આલજો.
એડવાન્સ ના હોય, પેલા કામ કરવું પડે.
હા
એકદમ પોતું કરી દો.
પોતું કરી જાઓ. અમે જોઈએ કેવું પૂરું કરે.
એ હારું હારો જી વાત કરવા આયા તા એ કાઢ દો.
હા
હવે જી વાત કરો કરો.
કરો લેના.
હા, આપણે ભજન હે, ભજન હે, આજ ભજનમાં જવાનું હોય.
આપણે ભજનમાં જવાનું હોય.
કુના
આપણે માસી તા માસી
મેઘુજી મરી ગયા.
હવે
તા
એ
આ મન ના બોલાવે લાકડે તો
ના, એવું નહીં, આ તો પેલા માસી તા હે ભજન.
કુની માસી?
આપણે માસી તા
માસી ને ભજન એમને
ના માસી
માસી આઈ.
માસી
એટલે
એટલે આમને.
તારા ડોશીના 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 ડોહો એનું માસી કહેવાય.
હા,
એમ તો દાદા ના દાદા કહેવાય.
આપણે વાર વાર કરી સેપટ પહેરી કાનમાં. એવું એવું
હવે
પેપટ
એવું જ લાગે.
પાઘડી એટલે બાધી શેપટ ના અલ્યા બાવા ના જાય એટલે
કાનમાં પહેરી.
એક ઠપકું
ઠપકો
દે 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 કાન ઉપર કાન ઉપર.
ના અલ્યા પાઘડી ને ના પા અંભરાય. હા હા માસી
અમરાણ. હા, માસી
માસે અભરાણું.
અંભરાણું
અમરાણું
હવે અમરાણું
હા,
અમરાણું. હવે
એટલે
ભજનમાં જવાનું.
એમના ત્યાં ભજન હે ને તે આપણે જવાનું હે.
ચિયા ગામ
હા, ગામ તો જો ઓ દાલોદ દાલોદ ઓ દાલોદ બાજુ જવાનું.
દાલત દાલત બાજુ ને
અહીંયા અહીંયા હું કહો જાઉં પાડું નહીં માગડો હો.
એ તો
ટ્રેક્ટર લઈ જવાનું
ટ્રેક્ટર
ટ્રેક્ટર લઈને જવાનું
આપણે.
લઈને જવાનું આપણે.
હોય.
કે ગાડી બાજુ હે
હા લઈ લો
સને રાઢવે બાંધી આણો રાઢો
હા, લઈ લે.
રાઠી બાજી
લાવો.
અલ્યા એમ નહીં વર્ધી ઉપર
હા, ભાડું નહીં હલ્દી.
વર્તી હવે પૈસા નહીં,
એ આ પેટ્રોલ ના જુએ આમાં
એટલે તમે ભરાઈ દે તો ભરાઈ દેજો ને પછી હાલ
તમે ભરી દેજો ને.
હા પહાલ દે પહાલ
દેવું તો.
પછી તમે આલી રહ્યા કે અત્યાર સુધી કોઈને
પહાલ.
તો એ કડી મારશે આવશે.
દેવું પૂરું કર્યું
કેટલા પડે?
નહીં માર લાગતે તો
બસો પડ્યા.
કશું નહીં.
મારા જોડે પડ્યા હે, મારા જોડે હે વીસ
દસ રૂપિયા પડે, દસ રૂપિયા છે.
કેટલા પડે?
રૂપિયા.
દસમાં જોડે પડ્યા.
માગે પડ્યા પાંચ રૂપિયા.
કેટલા પડ્યા? પાંચ.
મારા જોડે બે રૂપિયા પડે.
હવે પિસ્તાલીસ થયા.
પિસ્તાલીસ રૂપિયામાં આવશો
સત્યાવીસ રૂપિયા થયા.
હે કેટલા થયા?
ગણતા આવડે કે નહીં આવડતું? સત્યાવીસ રૂપિયા થયા.
એવું
હત્યા ઓ હત્યા
હા, તરી રાખો,
જઈને આવું આવું
બહુ થઈ ગયા એટલા.
એટલે હોય
અત્યાવીસ રૂપિયા તારે
તરી રૂપિયા રાખો, તરી રૂપિયા બરોબર.
ઓ
અલ્યા શિયાળ માર તો પચાનું ભરી જાય.
ત્રીસ રૂપિયા
અરે એવું નહીં યાર.
તો હું કરવા ગાડી લાયા હતા?
આકવા
તો શેર મારી પચાસ
તાકો જ ખરી.
હાંકતા જ નહીં કોઈ દાડો બહાર નીકળે.
પચાસ રૂપિયા હોય.
તો તો નહીં રૂહાન પડી હોય.
બહાર જવા જ લાયા હતા. આ લગતું કે દાલ હતો એ
કવર કવર ઢાંકીને પડી રહ્યું.
હા હા, બધા ભાઈઓ હોય એટલે
ટ્રેક્ટર બાંધ્યું ને આ ટ્રેક્ટર જામ
હા, લઈ લો લઈ લો તમે.
લઈ લ્યો ગાડી તમે.
હાલ દે ઉપર તો સત્યાવીસ સત્યાવીસ રૂપિયા.
ઠંડી ના હોય. હા, ઠંડી ના હોય.
ઠંડીના તો આમાં
હા, ઠંડી
એમ તાર હું હાકે લઈશ, હાકે
એસી હે
એટલે એસી
એસી બંધ રાખો.
લઈશ એમ તાર ના નવ.
કેટલા ગીર આવે અંદર?
આઠ ઘેર આવે, આઠ આવે.
અલ્યા ગીર તો એક જ હોય, પાંચ પાડવાના હોય.
એવું હોય?
એવું હોય.
હોય
અમને તો ગાડી વાળા એટલે તમને ગાડી વાળા ખબર હોય.
હા
તમારે ટ્રેક્ટર નહીં
ગાડી વાળા
ટ્રેક્ટર
તમે કહેતા હો ખાવાનું ના બનાવે.
હોય, ખાવાનું અહીંયા હે.
ખાવાનું બનાવ?
ના ના તમે ખાઈ લો, બહુ નું નહીં એમ તો.
લે ખાવાનું ના બનાવતા
અરે પાહુ વારવા ના જતો રે.
વારવાના તો રેત પા
ઓએ
ના વારું લે
પોતું કરીને આવજો. આમ હોય તાર હજુ આઠ વાગે જવાનું હોય.
પોતું નહીં
પોતું કરતા હો તમે,
આઠ વાગે જવાનું આપણે.
આઠ વાગે જવાનું.
પોતું કરતા હો, પોતું
હું કહું પોતું નહીં અલ્યા હું કરું લ્યા પોતું.
વહાણ બહાણ કહતા હો. હા વાહણ બહાણ
કરો જ ને.
તો હાલ ચો વાર્તા હતા
કહતા હો તમે.
અલ્યા વાર્તા બાવા
બે હાલ તો વાત જબર.
એ તો આપણે માનવા દે નહીં, પણ આપણે જોઈ ગયા ને એટલે
પાડતો તો
હા
ઓએ
જવું નહીં આપણે.
એ શાંતિ રાખો.
ચાલો જામ ફરવા.
અલ્યા એ મોખી અલ્યા એ એ એટલે તોડતા નહીં લે, કાચા હે.
એ
આ જબ્બર હે લે,
એટલે
આમ તો જો
આ જબ્બર વાળું જો.
એટલે
એ આમ તો જો જામફળ આ હે, લોટરી લોટરી.
જામફળ કેવો મસ્ત.
એ રાવ દે રાવ દે, કાચા બહુ
એ
હે
એ કાચા હે બહુ.
કાચા હે.
કાચા હે.
એ કાચા ને બાચા લઈ લો ને.
તમે પાકા ખવડાવો ખવડાવવો પડશે.
આ ખવડાવીશો
બોલો, ચાણ ખવડાવશો
ઓય
પાકા થતા તારે ઉતાર લે કે હે નહીં યાર.
પાકા થાય એટલે ના.
કે અત્યારે નહીં? અરે
ક્યાં તા જ નહીં.
આમ જો આવડું થઈ ગયું, હવે આવડું થાય એટલે
આપણે
હા રે જો ચીવા
પાકું થાય.
આપણો આપણે રતુજી હુઈ જાય ને
હે,
હા
એટલે રાતે આવીએ, સાડા બધું ઉડાડી
આખું થડા મીને ડચકાઈ વાળી.
થડા મેં ડિચકાઈ લેવો.
લઈ જઈએ.
તમે આપો ન કહું, પેલો
અમને સંભળાવતો
આપવાના કે નહીં આપવાના?
વિડીયો બધાને બતાડું હું. વિડીયો બતાડી દેવાનો આપણે બધાને.
પા તો ગાડી નહીં લઉં,
ઓય વિડીયો બતાવી દે.
હા
હાડક નહીં હારતા.
ગાડી નહીં
જા
ગાડી નહીં જોતી, ગાડી
લઉં.
ગાડી નહીં
ના લેતો જા,
નહીં જોતી.
જોતી. હવે આપણે ટ્રેક્ટર લઈ જાઓ, ટ્રેક્ટર.
ના લેતો જા.
આ ટ્રેક્ટર લઈ જાઉં, ટ્રેક્ટર
ઓય
આવતોય નહીં.
એ હા તું લે, આલીશ બસ આલીશ.
ના બે
હેડે પોતું કરવા
ભજનમાં વિડીયો બતાડું બધાને.
તમે પોતું કરીને આવજો યાર.
હેડો આપણે.
હા
એટલે હું નહીં કરતો પોતું.
હા રેડો.
કળશમાં કળા બિરાજે, નેજામાં બિરાજે નું. એ રણુજે મનડો મોયો રોમા પીર, રણુજે મનડો મોયો એ આયો. એ રણુજે મનડો મોયો રોમા પીર, એ રણુજે મનડો મોયો. એ હે તારા ગોડલીએ મનડો મોયો રોમા પીર, મારવાડમાં મનડો. આય રામ સાપીર. એ હાથમાં બાલો લાગે મન વાલો, રાજી રાખે હોને રણુજા વાળો. એ નેજામો નેજામો એ બાલા એમ નડો મોયો રોમા પીર, રણુજે આય રોમા પીર. બાપો બાપો. એ હાથમાં બાલો લાગે મન વાલો, રાજી રાખે હૌને રણુજા વાળો. એ તારા નેજામો નેજામો ગોડલીએ મનડો મોયો રોમા પીર, ગોડલીએ મનડો. એ હલકારો ગાડીઓ મારે જાવું છે રણુજા, મારવાડના મોભીન મળવારણું. ઓ હલકારો ગાડીઓ મારે જાવું છે રણુજા, મારવાડના મોભીન મળવાર. જય હો. ઓય જય રણ છોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ શોર, દુનિયાનો દાતાર બની તું કેમ બન્યો રે કઠોર? ડાકોરના ઠાકોર, ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ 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 બાપ. અને સાહેબ એ દ્વારકા વાળાને યાદ કરવો હોય ત્યારે કેવું? અલ્યા હું નાની નગરી વાળો, દેવ મારો દ્વારિકા વાળો. એ ઠાકર, એ અલ્યા હું નાની નગરી વાળો, દેવ મારો દ્વારિકા વાળો. માધવ તારી મેડીયુમાં બોલે ઝીણા, રણ છોડ રંગીલા રંગીલા, રણ છોડ રંગીલા. એ દજા બાવાના ગજની ફરકે, જોઈ મારું હૈયું હરકે. એ કાનુડા.
અને સાહેબ સાહેબ ગમે તે જીવનમાં દુઃખ આવે પણ એ બાર બીજના ધણીને એક વખત યાદ કરજો, તમારી પડખે એવું ના રહે તો ત્યારે કેવું. ઓ એ હું હું લઈને જાશો સેલુર વાગે, શું શું લઈને જાશો સેલુર વાગે, મારા રોમા પીરના મઢડી સેલુર વાગે. એ શું શું લઈને જાશો સેલુર વાગે, શું શું લઈને જાશો સેલુર વાગે, મારા કાચરોલ ગમમો સેલુર વાગે. જય રોમા. આ મારું કેપી કોમેડી. હા, શું શું અમે ગાશું સેલુર વાગે, એ હાલર યાર ગાશું સેલુર વાગે. જય હો. એ બીજના શનિવાર જોમલો જગાયો વાલા હો, એ જેને હાઈટ ના હોય કરવા રણુજા જવું પડે, જેને બાબારીની મેર થાય એને મોંઘવારી ના નડે. જેને હાઈટ ના હોય કરવા રણુજા જવું પડે, રોમા પીરની મેર થાય એને મોંઘવારી ના નડે. એ લજગરી લાઈફ ને મારા શોખ છે બહુ ભારી, મારાથી પૂરું થાય ના પૂરું કરે મારો બાબારી. લેર લેર પોણીને લાડવાને મારું જીવન આડું, રોમા પીરે મારો રંગ રાખ્યો દાડે દાડે હું તો મોજ માણું. જય રોમા પીર. કોઈ વાતની નથી કમી આઠે પોર આનંદ માણું, કોઈ વાતની નથી કમી આઠે પોર આનંદ માણું. રોમા પીરે મારો રંગ રાખ્યો દાડે દાડે હું તો જય રોમસા પીર. હા, આ મારું કેપી કોમેડી. હા, એ રૂડીને રંગીલી રે વાલીડા તારી વાસડી રે, અલ્યા મીઠી ને મધુરી રે કોનુડા તારી.
એ વાસલડી વાસલડી મારે મંદિરીએ હંભળાઈ જો, ઈંડોળી વળગાવીને કોનુડા તારી વાસડી રે લો. એ.
Yeah.